નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મોટા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ તો
તો મિત્રો, ઓપરેશન સિંદૂર ચાલુ જ છે, અત્યાર સુધી સો આતંકી ઠાર, વિપક્ષ પણ સરકારની સાથે, રાજનાથ સિંહ. તો જી હા મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા બોલાવવામાં આવેલી સર્વપક્ષીય બેઠક પૂર્ણ થયા બાદ સંરક્ષણ મંત્રીએ મોટો ખુલાસો કર્યો છે કે હાલ ઓપરેશન સિંદૂર પૂર્ણ થયું નથી. તાજેતરમાં કરવામાં આવેલી એર સ્ટ્રાઇકમાં ઓછામાં ઓછા સો આતંકીઓ માર્યા ગયા છે. ઓપરેશન સિંદૂર હેઠળ બુધવારે રાત્રે ભારતીય સેનાએ એર સ્ટ્રાઇકમાં પાકિસ્તાન અને પોકમાં ઓછામાં ઓછા નવ આતંકી ઠેકાણાને નષ્ટ કર્યા હતા. તો મિત્રો, રાજનાથસિંહે આગળ જણાવ્યું કે જો પાકિસ્તાન હુમલો કરશે તો ભારત તેને આકરો જવાબ આપતા હુમલો કરશે. ઓપરેશનની ટેકનિકલ વિગતો હાલ જાહેર કરી શકાય નહીં. ભારતના ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આજે કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નેતૃત્વમાં સર્વપક્ષીય બેઠક યોજાઈ હતી, જેમાં આ ઓપરેશન અંતર્ગત ભવિષ્યની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. સરકાર વતી આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને કિરેન રિજિજુ, જેપી નડ્ડા હાજર રહ્યા હતા.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.